તો સોમનાથ નેશનલ હાઈવે પર મોડી રાત્રે સિંહે રોડ ક્રોસ કર્યો ત્યારે જાફરાબાદના કાગવદર ગામ પાસે ફરી જોખમી રીતે હાઈવે ક્રોસ કર્યો છે. ત્યારે વારંવાર સિંહો અહીં જોખમી રીતે રોડ ક્રોસ કરતા હોય છે, તેનો વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારે ભૂતકાળમાં પણ રોડ પર વાહનોની અડફેટે આવતા અનેક સિંહોના મોત જોવા મળ્યા છે. ત્યારે આવો વિડીયો સામે આવતા હવે સિંહોની સુરક્ષાને લઈને કેટલાક સવાલો ઉઠ્યા છે. ત્યારે ભાવનગરમાં સોમનાથ નેશનલ હાઈવે પર મોડી રાત્રે એક સિંહે રોડ ક્રોસ કર્યો તેવા વિડીયો સામે આવ્યો છે, જેમાં જાફરાબાદના કાગવદર ગામ પાસે એક જોખમી રીતે હાઈવે ક્રોસ કરતો વિડીયો સિંહનો જોવા મળ્યો છે. ત્યારે આ જોખમી રીતે રોડ ક્રોસ કરવાનો વિડીયો સામે આવ્યા બાદ હવે ભૂતકાળમાં પણ રોડ પર વાહનોની અડફેટે આવતા અનેક સિંહોના મોત નીપજ્યા હતા, જેને લઈને હવે પ્રાણી પ્રેમીઓમાં પણ કેટલોક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ સિંહોની સુરક્ષાને લઈને પણ હવે સવાલો ઊભા થઈ રહ્યા છે.